બે દિવસ પૂર્વે ભારતની સંસદ એ દુનિયાની પહેલી એવી સંસદ બની જે સંસદની અંદર જે તે દેશના રાષ્ટ્રના બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું હોય જગતમાં બીજો કોઈ આવો દાખલો નથી

છાતી ખોલીને સ્વમાનપૂર્વક જીવન જીવવાનો ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર મળ્યો એને હક અધિકાર મળ્યા શિક્ષણ આરોગ્યનો રોજગાર મળ્યા આ તમામ વર્ગોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં

અમે આ દેશના ઘડવૈયા બંધારણના ઘડવૈયા બાબા આંબેડકર નું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવવાનું નથી એમણે એવું કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બદલે ભગવાન નું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત અમને સ્વર્ગ નથી જોઈતું ગટર ગટરમાં ઉતરીને મરવું ના પડે મહિલાઓનું આદિવાસીનું નું ઓબીસી નું શોષણ ન થાય અને જાતિના નામે થતી હિંસા ખતમ થાય જાતિ વિહીન સમાજની રચના થાય સમાનતા માનવતા પ્રસ્થાપિત થાય એવો દિવસ સ્વર્ગમાં જઈને નહીં ઉઘાડી આંખે આ જન્મમાં અમારે જોઈએ છે અને એટલા માટે અમે ડોક્ટર આંબેડકર આંબેડકર કરીએ છીએ અને ડોક્ટર આંબેડકર આંબેડકર કરવાના તમને તમારું મનુસ્મૃતિ અને ગોડસેનું રટણ મુબારક અમે જય ભીમ બોલીશુ ડોક્ટર આંબેડકર જિંદાબાદ બોલીશું અને બાબા સાહેબના બંધારણની વાત કરીશુ સાથોસાથ

એની આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરી છે અને એ બાદ પણ ભારત સરકાર ગુજરાત સરકાર ન જાગી તો આવનાર દિવસો અમે પ્રચંડ આંદોલન અને સ્વાભિમાન સંમેલન અમે દાહોદની ધરતી પર કરવાના છીએ subscribe now and press the bell icon never miss an update